સૌથી પહેલા તો આપણે લઈ લીધું છે ડુંગળી ને ટમેટું ને લઈ લીધું છે આપણે મુરગીનું ઈંડું. તો ફટાફટ આપણે પાંચ ઈંડા લાવેલા છીએ, તો પાંચ ઈંડાનું આપણે રેસીપી બનાવવાની છે, એટલે ખીમો બનાવવાનો છે. સૌથી પહેલા તો લઈ લીધું છે આપણે તેલ. તેલ લઈને મેકી દીધું છે આપણે ચૂલા ઉપર તવિયું. તો આપણે સૌથી પહેલા ટમેટું નાખ્યું, પછી નાખી દીધી છે ડુંગળી. પેલા બે વસ્તુ આપણે તેલમાં સલવા દેવાનું છે. સૌથી પહેલા લઈ લીધું છે નિમક, હળદર, લાલ તીખું મરચું. તો મરચું નાખીને આપણે ઘડીક હલાવવાનું છે. તો આપણે ચાર ઈંડા લીધા, તો ચાલે ચાર ઈંડા નાખી દીધા છે. થોડીક જ વારમાં આગલે તમે બાલો ને એમ ખીમો બની જાહે. નાખ્યા પછી બે મિનિટ ખાલી આમને હલાવવાનું છે. અમે હલાવીએ છીએ ને એમ એટલે ખીમો થઈ જાય તૈયાર. હવે નાખવાનો છે ગરમ મસાલો. બે મિનિટ હલાવ્યા પછી આ ટાઈપનો થઈ ગયું. હજી તો ગીંગોળીઓ જેમ થઈ જાય. વાતલમાં મેલા છે કોતમલી, તો માથે આપણે કોતમલી બબલાવાની છે. બે મિનિટ ખાલી વેટ કરી તો આપણો ખીમો તને પાકી જાય. તો થઈ ગયો છે મસ્ત મજાનો ખીમો. તો આ ટાઈપનો થઈ ગયો છે. કેવો લાગે કોમેન્ટ કરજો ને તમે કોઈ દી ખાધો કે નહીં ખાધો?